લીંબડી ગામની સીમમાં ખેતરોમાં ફરીવાર બળજબરીપૂર્વક પાઇપલાઇન નાખવાનું શરૂ કરાતા પુનઃ ખેડૂતોએ વિરોધ નોંધાવીને અધિકારીઓ તેમજ કર્મચારીઓને વાહનો સમિતિ ખેતરોમાંથી બહાર કાઢ્યા હતા વાગરા તાલુકાના લીંબડી ગ્રામ પંચાયતની સીમમાં ચાલતી કંડલા ગોરખપુર ગેસ પાઇપલાઇનની કામગીરીનો સ્થાનિક ખેડૂતોએ અગાઉ પણ વિરોધ કર્યો હતો ત્યારે આજે ફરીવાર પોલીસ પ્રોટેક્શન સાથે કામગીરી શરૂ કરવામાં આવતા પુનઃ ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો છે અંતે વાગરા મામલતદારની સૂચનાથી પોલીસ પ્રોટેક્શન હતાવી હાલ પૂરતી કામગીરી બંધ કરવામાં આવી હતી રોષે ભરાયેલા ખેડૂતોએ તેઓના ખેતરોમાં રહેલ પોકલેન મશીન તેમજ ટ્રેક્ટર સહિતના વાહનો પણ પોતાના ખેતરોમાંથી બહાર કઢાવ્યા હતા ભરૂચ જિલ્લામાં ચાલી રહેલા પ્રોજેક્ટ સામે ખેડૂતોનો વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે હાલમાં કંડલાથી ગોરખપુર સુધીની ગેસ પાઇપલાઇનનો વિરોધ થઈ રહ્યો છે ખેડૂતોની સહમતી વિના આ કામગીરી કરાતી હોય ખેડૂતોના પાકને પણ નુકસાન પહોંચ્યું હોવાનું સ્થાનિક ખેડૂતો જણાવી રહ્યા છે કુદરતી આપત્તિઓ બાદ માંડ ઊભો થયેલ ખેડૂત ફરી ચિંતામાં ગરકાવ થયો છે વાગરા તાલુકાના લીંબરી ગ્રામ પંચાયતની સીમમાં આવેલ સર્વે નંબર અઠાણું એક અઠાણું બે નવ્વાણું સો ઇઠ્યોતેર એક તેમજ સર્વે નંબર ઓગણસાહિત ચાલતી કામગીરીનો ખેડૂતોએ પુનઃ વિરોધ નોંધાવ્યો છે આ સર્વે નંબરની જમીનમાં હાલ કંડલા ગોરખપુર ગેસ પાઇપલાઇન નાખવાની કામગીરી ચાલુ કરવામાં આવી હતી જે કામગીરી ખેડૂતોની સહમતી વિના અને ગેરકાયદેસર રીતે કરાતી હોવાના આક્ષેપ સાથે ખેડૂતોએ કામગીરી બંધ કરાવી હતી ગત તારીખ અધાર ડિસેમ્બરે પણ આ કામગીરી બંધ કરાવવા ખેડૂતોએ ધારાસભ્ય કલેક્ટર તેમજ મામલતદાર સહિતના અધિકારીઓને સંબોધીને વાગ્રા પોલીસ મથકે અરજી સ્વરૂપે ફરિયાદ પણ કરી હતી જે બાદ કામગીરી બંધ કરવામાં આવી હતી પરંતુ આજે ફરીવાર પોલીસ પ્રોટેક્શન સાથે કામગીરી ફરીથી શરૂ કરવામાં આવતા ફરીવાર ખેડૂતોએ એકત્ર થઈને વિરોધ કર્યો હતો અને સ્થળ ઉપર હાજર કર્મીઓ અને ખેડૂતો વચ્ચે સાબલિક ઘર્ષણ પણ સર્જાયું હતું જોકે અંતે વાઘરા મામલતદાર મીનાબેનની સૂચનાથી પોલીસ બંદોબસ્ત હટાવી હાલપુરતી કામગીરી બંધ કરાવવાની ફરજ પડી હતી

પરંતુ અહીં ઉલ્લેખનીય છે કે પાવર ગ્રીડ કોર્પોરેશનના થાંભલાઓ બાદ હવે ગેસ લાઈન સામે ભરૂચ જિલ્લાના ખેડૂતોમાં વિરોધનો વનતો જોવા મળી રહ્યો છે છ મહિના પહેલા છ કપતથી ખેડૂતોની સહયોગ કરાવી હતી પખાજના ખેડૂત પટેલ ઇરફાન અબ્દુલ્લાઓએ મીડિયા સમક્ષ નિવેદનમાં વધુમાં જણાવ્યું હતું કે મારી જમીન લીમડી ગ્રામ પંચાયતમાં લાગી છે છ મહિના પહેલા પણ ખેડૂતોને પતાવી ફોસ લાવીને બીજા ખેડૂતોએ સહી કરી છે તમે પણ કરી દો એમ કહ્યું હતું જ્યારે અમે બીજા ખેડૂતોને પૂછ્યું તો તેમણે કહ્યું કે અમે સહી કરી નથી આમ કાયદેસર રીતે કાર્યવાહી કરી નથી અને છ મહિના પહેલા અમે ગેસ લાઈનનું કામ બંધ કરાવ્યું હતું ત્યારે ફળિયા કામ ચાલુ કરવામાં આવ્યું છે જેનો અમે વિરોધ કરી રહ્યા છીએ અમારા ખેતરોને છોડી ખાલી પડેલ સરકારી બંજર જગ્યામાં આ લાઈન નાખવામાં આવે તો અમને કોઈ જ વાંધો નથી ત્યારે હવે જોવું એ રહ્યું કે ખેડૂતોની આ સમસ્યાનું અંતે શું નિરાકરણ આવે છે તો આ અંગે વાગરા મામલતદાર મીનાબેન નાઓએ પણ જણાવ્યું હતું કે હાલ વાગરા તાલુકાના લીમરી ગ્રામ પંચાયતની સીમમાં કંડલા ગોરખપુર ગેસ પાઇપલાઇનની કામગીરી ચાલી રહી હતી જેમાં સ્થાનિક ખેડૂતો વાંધો ઉઠાવી રહ્યા છે આજે આ કામગીરી ફરીથી પોલીસ બંદોબસ્ત સાથે રાખીને શરૂ કરવામાં આવી હતી જે બાદ ખેડૂતોએ એકત્ર થઈને વિરોધ કર્યો હતો માટે આ મુદ્દે ખેડૂતો અને ગેસ લાઇનના અધિકારીઓ તેમજ કર્મચારીઓ વચ્ચે કોઈ પણ પ્રકારનું ઘર્ષણ ન ઊભું થાય માટે હાલ પૂરતી આ કામગીરી અટકાવી દેવામાં આવી છે અને આ મુદ્દે સંકલનમાં ચર્ચા કરવામાં આવશે ત્યારબાદ આગળ શું કરવું છે એ નક્કી કરવામાં આવશે ત્યાં સુધી આ કામગીરી બંધ કરાવી દેવામાં આવી છે તો હવે જોઉં એ રહ્યું કે ખેડૂતોની આ સમસ્યાનો આખરે શું નિરાકરણ આવે છે મારું નામ ઇરફાન અબ્દુલ પટેલ છે આજ રોજ અમે પાંચસો ખેડૂતો જે એ ફોરેસ્ટથી અમે એનો વિરોધ કરી રહેલા છે લાઈનનો એનું કારણ છે કે પહેલો જે બે હજાર એકવીસનો એવોર્ડ હતો એને આખો ચેન્જ કરીને રૂટ ચેન્જ કરેલો છે એનું કારણ એટલા માટે લોકો ચેન્જ કરેલો છે કે લીંબડી અંબેલ પુખાજન જેઆઈડીસી એપોઇન્ટ થયેલું બે હજાર ઓગણીસમાં ત્યારે પહેલાં અહીંયાથી લાઈન નીકળેલી તો જેઆઈડીસીએ જ્યારે પરમિશન ન આપ્યું તો આ લોકોએ નવો એવોર્ડ સંપાદનનો એવોર્ડ જાહેર કરી અને નવા બીજા ખેડૂતોની બહુમૂલ્ય જમીનની અંદર કામ કરી રહેલા છે પ્લસ બીજું કે કેટલા ખેડૂતો એવા છે લીંબડી પખાજણના કે એ લોકોની આજે પણ સંમતિ નથી મંજૂરી પર સહી નથી જ્યારે એ લોકોને પૂછે તો એમ કે છે કે બધાની સહી મંજૂરીવાળો લીધાર અમારી પાસે છે એમની પાસે માગવાથી કોઈ પણ જાતનો પુરાવો એ લોકોએ આજ સુધી રજૂ કરેલ નથી અઢાર તારીખના રોજ સાંજે પોલીસ સ્ટેશનમાં અમે લેખિતમાં ફરિયાદ આપેલી મામલતદારમાં આપેલી કલેક્ટરમાં આપેલું ધારાસભ્ય શ્રી અરૂણસિંહ રાણા સાહેબને આપેલું અને ઓગણીસ તારીખે જ્યારે બીજે બીજે દિવસે કલેક્ટર સાહેબના એક ઇલેક્ટ્રોનિક મામલતદારને જાણ કરવાથી મામલતદાર સાહેબ સ્થળ પર આવી અને એનું નિરીક્ષણ કરેલું અને કલેક્ટર સાહેબે જે જવાબ માગેલા જવાબનો મામલતદાર સાહેબે લગભગ આપેલા છે મારા ખ્યાલ મુજબ અમે તો અમારી રીતે અમારા જવાબો આપેલા જ છે પણ જ્યારે એમના અધિકારીઓને બોલાવવામાં આવેલા આ લાઇનના તો એક પણ માણસે આજ સુધીમાં મામલતદારસિંહ સાહેબને જવાબ રજૂ કરેલ નથી જે જે કાગળો માગેલા છે એ પણ રજૂ કરેલા નથી તદઉપરાંત આજે વીસ તારીખના રોજ સવારમાં નવ વાગ્યે હું ઘરે હતો ટેલિફોનિક જાણીતી બીજા ખેડૂતનો ફોન આવ્યો કે તમારા ખેતરમાં પોલીસ પ્રોટેક્શન સાથે આ લોકો આજે કામગીરી કરવા આવી રહેલા છે તો મેં મામલતદારશ્રીને પણ રજૂઆત કરી તો મામલતદારશ્રીએ કીધું કે હમણાં અમારે હજુ એ લોકો તરફથી કોઈ પણ જવાબ મળેલા નથી કોઈ એવિડન્સ પણ નથી તો એ લોકો કામ કેમ કરી રહ્યા મામલતદારશ્રીએ એમના કોઈક અધિકારીને વાત કરી અને અમે તો કામ બંધ કરાવેલું જ છે અને અમારા પરમિશન વગર આ લોકોએ અમારા ખેદ ખેતરોમાં ઘૂસપેટ કરેલી છે અને ઊભા પાકને પણ નુકસાન કરેલું છે અમારી કોઈ જાતની કોઈ લેટર પર કોઈ કાગળ પર અમારી સાઇન સિગ્નેચર આ સુધીમાં નથી અને અમારા જાણમાં અમે એવું મળ્યું છે કે તમારી સહી અમારી પાસે છે અમે માગણી કરી પણ અમારે એક પણ લેટર આપવા નથી એટલે એનો મતલબ એવો થાય છે કે આ લોકોએ ખેડૂતોની પણ ડુપ્લિકેશન સહીનો ઉપયોગ કરેલો છે જો સાચું હોય તો અમારી સામે રજૂ કરે हाँ तो तुम सक्षम अधिकारी नहीं हो तो फिर आ आ, आप यहाँ आए क्यूँ ले तो किस चीज़ के लिए आये हो तो हमको बताइए कहाँ से ऑर्डर मिला है आपको आपके अंदर कोई सक्षम अधिक गाड़ी है नहीं तो क्यूँ आए हो सब आप कौन कॉन्ट्रेक्टर है सब आप कौन कॉन्ट्रेक्टर है क्या कॉन्ट्रेक्टर है कॉन्ट्रेक्टर है

आपने जो जोडूट का पंचनामा किया है वो हमको दिखाई मीडिया को दिखाई है ये पंचनामा है इसका रखा ऑफिस सुनावनी का आरक्षण

તો વહિ સુનાવળી રખની ચાહીંયા પ્રોપર વાગરા તાલુકા મે રખની ચાહીએ ખેડૂત ને મળ્યા પણ નથી અને લુખી દાદાગીરી થી પોલીસ નો દબાવ લાવી અને આ લોકો દાદાગીરી કરીને ખેડૂતોને બિવડાવી ગેરકાયદેસર ખેડૂતો છે અને કામગીરી ચાલુ કરેલી છે જેનો મને સંક વહીવટી તંત્ર શું

આ જન વ્યવસ્થાથી છો કઈ પોસ્ટ પર છો તમે તલાટી તલાટીની પોસ્ટમાં છો કોઈ સક્ષમ અધિકારી અત્યાર સુધી અહીંયા કોઈ આવ્યા આવ્યા બસ ખાલી સાથે કરી મને સાથે એની સિગ્નેચર સાથે વાત હું છું બરાબર છે મને કોઈ મોલમ વાત નથી આવે મને કોઈ હું મને કોઈ મારવા